Hello everyone, welcome to Sonal's kitchen. આજે બનાવીશું પરવળ બટેટાનું શાક. આ શાક રોટલી પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં 250 ગ્રામ પરવળ લીધા છે. પરવળને આ રીતે ઉપર અને નીચેથી પહેલાં કટ કરી લેશું, પછી આ રીતે એની છાલ ઉતારી લેશું. આ રીતે જ બધા પરવળની છાલ ઉતારી લેશું અને પરવળને વચ્ચેથી આ રીતે કટ મારી અને બે પીસ કરી લેશું. જો પરવળમાં બી હોય તો વચ્ચેથી કાઢી લેવાના, પણ આ તો સરસ એકદમ કૂણા પરવળ છે. પરવળ બધા સુધારાઈ ગયા છે. હવે આપણે અહીંયા લસણ, ડુંગળી, આદુ અને મરચાંની એક પેસ્ટ તૈયાર કરી લેશું. લસણ, ડુંગળી અને આદુ મરચાં છે એ આ રીતના ઝીણા ક્રશ કરી લેવાના છે. હવે એક કડાઈમાં તેલ મૂકી દઈશું 2 ચમચા. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જે પરવળ સુધારીને રાખેલા છે એને પહેલાં આ રીતે તેલમાં થોડા સાંતળી લેશું અને ઢાંકી અને 3થી 4 મિનિટ માટે પરવળને થોડા બફાવા દેશું. આ રીતે તેલનું એક કોટિંગ આવી જાય અને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે પરવળને તળવા દેવાના છે. હવે એક ડીશમાં કાઢી લેશું. પરવળ તળાઈ ગયા છે. હવે એ જ તેલમાં આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. લસણ, ડુંગળી, આદુ મરચાં જે ઝીણા સુધારેલા છે એ નાખી દઈશું અને એને સાંતળી લેશું. આ રીતે હલાવતા રહી અને ડુંગળીને સાંતળી લેશું. એમાં 1 ચમચી ચણાનો લોટ નાખશું. ચણાનો લોટ નાખશું એનાથી સ્વાદ પણ સરસ આવશે અને જે શાક છે એનો રસો છે એ એકદમ સરસ ઘાટો થશે. 2 ટમેટાની આ રીતે પ્યુરી કરીને લીધી છે એ નાખી દઈશું.
બધું સરસ સંતળાઈ જાય એટલે આપણે બધા મસાલા કરી લઈશું. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. અહીંયા મેં 2 બટેટા બાફીને લીધા છે, એના આ રીતે પીસ કરી લીધા છે. બાફેલ બટેટા નાખી દઈશું અને જે આપણે તળીને અલગ રાખેલા પરવળ હતા એ પણ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું. થોડીવાર ઉકળવા દેશું. 1 ચમચી કસૂરી મેથી નાખી દઈશું આ રીતે હાથેથી ક્રશ કરીને. થોડી કોથમીર નાખશું. તૈયાર છે પરવળ બટેટાનું શાક. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.